ચાણસ્મા ખાતે શ્રી વિશ્વકર્મા રાષ્ટ્ર નિર્માણ ફાઉન્ડેશન ગુજરાતનું અધિવેશન મળ્યું. આજરોજ ચાણસ્મા ખાતે પંચાલની વાડીમાં સવારે 10:30 કલાકે શ્રી વિશ્વકર્મા રાષ્ટ્ર નિર્માણ ફાઉન્ડેશન ગુજરાત દ્વારા અધિવેશન યોજવામાં આવ્યું, જેનો ઉદ્દેશ સમાજમાં જે યુગલને એક બાળક છે એના ત્યાં બીજો બાળક જન્મે એને સન્માનિત કરવાનું અને 2 લાખ રૂપિયાની સહાય કરવાનું આયોજન છે. નંબર 2 ઉપર જે કપલ પોતાના સાસુ સસરાને 10 વર્ષ એક સાથે રહી તેમની સેવા કરતું હોય એમને સન્માનિત કરવાનું અને સમાજની અંદર અપરિણિત છોકરા છોકરીઓ પોતાના જ સમાજમાં લગ્ન કરીને સમાજની આગળ પ્રગતિ થાય, સમાજમાં વસ્તી વધારો થાય તે માટે પરિચય સંમેલન યોજી સમાજના બાળકોને પોતાનું નવજીવન શરૂ કરવા માટે પ્રેરણા આપવી, સમાજની અંદર કોઈ પણ જાતની બધી ઘર કરી ન જાય તેની કાળજી રાખવી. આજના સમયે જે બાળકો પોતાના કુટુંબની અંદર ભવિષ્યની અંદર કોઈને કાકા મામા ફઈ નહીં હોય એટલા માટે વસ્તી વધારો કરી દરેક નવપરિણીત યુગલો 2થી 3 બાળકો પેદા કરે એના માટે સમાજની અંદર આગળ પગલાં લઈ સમાજમાં વસ્તી વધારો કરો અને સમાજને આગળ લઈ જાઓ. ચાણસ્મા ખાતે સમગ્ર સંચાલન ગોવિંદભાઈ પંચાલ અને મનુભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.